તમે ક્યાં ગામથી બોલો?
વાસદથી.
કયું ગામ?
વાસદ, વડોદરા આગળ
બાસઠ.
આણંદ તાલુકો, વાસદ વાસદ.
વાસઠ.
હમ.
વાસદ વાસદ મહીસાગર.
વાસઠ.
હા, મહીસાગર, મહીસાગર નદી.
મય હમ કોનું કરવાનું છે?
હા, છોકરાનું.
તમારા છોકરાનું કરવાનું છે?
હા, બાબાનું મારું.
હમ શું નામ છે?
સાગર.
સાગરભાઈ.
હા.
કેટલી ઉંમર છે?
એની બત્રીસ વર્ષ.
બત્રીસ વર્ષ.
બત્રીસ વર્ષ.
કયા સમાજમાંથી?
અમે કડબરેલ કડબરેલ કડવા ઊંઝાવાળા.
ઊંઝાવાડા. હમ કામ શું કરો?
મારો છોકરો નોકરી કરે.
શું કરે?
નોકરી એ ગયો છે પહેલાં નોકરી મુખ્યમંત્રી આવાસમાં.
મુખ્યમંત્રી આવાસમાં.
હમ.
કેટલો પગાર છે?
ત્રીસ હજાર.
ત્રીસ હજાર પગાર છે. સરકારી કે પ્રાઇવેટ?
સરકારી સરકારી.
સરકારી.
હા.
હમ કયા સમાજમાં કરવાનું છે?
તે જ્યાં મળે ત્યાં.
હા,
જ્યાં મળે ત્યાં કરવાનું છે તો જેમાં છોકરી હોય.
તો તમને ખબર હોય ને કયા સમાજમાં કરવાનું છે? તમારા જ સમાજમાં કરવાનું છે, બીજા સમાજમાં કરવાનું, ખબર પડે ને?
જો આપણને કડા પડા મળે આપણે નાતની તો સારું, તો બીજી નાતનો ના મળે તો.
હમ હમ સરકારી નોકરી છે, ત્રીસ હજાર પગાર છે.
હા.
હમ કેમ એટલો બધો?
હજી હજુ હમણાં જોઈન્ટ થયો.
હમ એટલો ટાઈમ કેમ લાગી ગયો લગ્નનો?
હે?
લગ્નનો કેમ એટલો ટાઈમ લગાડી દીધો?
લગ્નમાં શું કરો?
લગ્ન કરવામાં એટલો ટાઈમ કેમ લગાડી દીધો?
એટલે પહેલાં કર્યું હતું એક વખત.
હા, એટલા માટે કયો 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 હાલો.
પછી એ છોકરી છે ને આમ ભાઈ ફરતી બે ચાલતી ગયેલી.
હા,
પછી ના પછી એણે ના ગમી.
પેલા લગ્ન થઈ ગયા હતા ભાઈને?
હા.
હા, કેટલોક સમય લાયેલું તું ઘર?
એ છોકરી
કેટલોક સમય ઘર ઘર આવેલું તું? કેટલો સમય?
મારા ઘરે એટલે
છોકરાનું છોકરાનું
છોકરાને ઘેર આવી કેટલો
છોકરાના લગ્ન કર્યા હતા એટલો કેટલો સમય આવેલું તું?
એક મહિનો જ.
એક મહિનો જ?
હા.
ઓહો, એક મહિનો.
એ છોકરી છે ને એ છોકરી બીજા કોઈ ચાલ ચાલુ છે બીજા જોડે.
હા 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 હા
એટલે પછી કે મારે લગ્ન નહીં કરો, તાર જોડે લગ્ન નહીં કરવું, મારે મારે બીજે જવાનું.
હા લગ્ન કર્યા હતા પછી એવું થયું, સગાઈ થઈ ગઈ પછી?
હા હા, થઈ ના લગ્ન કરી પછી.
હમ તમારે કેટલા દીકરા છે?
એક જ આટલો છે, એક જ ભાઈ.
એક જ દીકરો છે?
આટલો એક જ. હા.
હમ દીકરીઓ?
કશું નહીં.
એક જ દીકરો.
હા.
હમ પોતાના મકાન છે?
પોતાનું, હા, પોતાનું મકાન
હમ જમીન છે?
છે ને જમીન ઘેર ગામડે.
કેટલા વીઘા છે?
ખાનપુરમાં પાંચ વીઘા.
પાંચ વીઘા.
હમ.
હમ. અત્યારે પરિવારમાં કોણ કોણ રહ્યો છો?
હું, મારા ઘરવાળા, મારો છોકરો.
હમ.
હા, ત્રણ જણા.
ત્રણ જણા.
હમ.
હમ. તો તો એને માટે તો છોકરી તો મળી જાય. ઉંમર એટલી નથી, કેટલી? પાંત્રીસ વર્ષ કીધી ને?
કોની? બત્રીસ જ.
છોકરાની છોકરાની બત્રીસ વર્ષ.
હમ. હા
હા, એટલે નાની ઉંમર, એટલી નાની ઉંમર ના કહેવાય એટલી બધી.
હા, એ જ ને.
હમ. કોઈ નાનું છોકરી ભેગી આવતી તો ચાલશે?
ચાલે જ ને, સરસ.
એટલા માટે કહું ને, કોઈ નાની બાળક આવે છોકરી ભેગી.
છોકરી ચાલે.
હા, દીકરો ને પણ દીકરી હોય ભેગી તો ચાલે એમ, બીજું કઈ નહીં.
છોકરી ચાલશે. હા હા, દીકરી ચાલશે.
હા, એટલા માટે કહું છું, કેમ કે સરકારી નોકરી કરે છે, સારું ભાઈને છે ને વ્યવસ્થિત હોય, એટલે કઈ વ્યસન બેસન કઈ નથી ને?
હા, કશું નહીં, કશું જ નહીં, કશું જ નહીં.
હમ હમ
સાપવામાં નહીં કશું.
હમ હમ હમ. કઈ વ્યસન જ નહીં?
હા,
કઈ વ્યસન નથી ને?
કશું વ્યસન નહીં, ખોટું બોલવાનું નહીં, ખોટું બોલ ધંધો કશો સહેજે કરવાનો નહીં, કશું નહીં એવું.
હમ
સીધો છે, મતલબ સીધો સાધો જ.
હમ. સારું સારું. હા, તો છોકરાનો ફોટો મોકલજો.
એ નહીં, મને છે ને તમે હાઈ કરીને મોકલો.
હા, તો હાય કરીને મોકલી દઉં ને છોકરાના બાયોડેટા મોકલજો.
તો હાઈ કરીને મને મોકલો તો હું મોકલી દઉં બાયોડેટા.
હા, બાયોડેટા મોકલી દેજો. હા, અને કોઈનો ફોન આવે તો મને કોલ જરૂર કરજો.
તમને હાઈ કરીને મને મોકલો નંબર.
હા, તમે મોકલું, પણ કોઈનો ફોન આવે, છોકરી વાળાનો ફોન આવે તમારી ઉપર
ચોક્કસ ચોક્કસ ચોક્કસ, સમજી ગઈ.
તો મને ફોન જરૂર કરજો.
ચોક્કસ સાહેબ, ચોક્કસ કરીશ. હા,
હા, એમ કેમ તે તમે પછી ડાયરેક્ટ જોવા ના જતા રહ્યા, જતા ના રહેતા.
ના જઈએ, હા, ના જાય, ના જાય.
હા, કેમ તે અત્યારે જમાનો બહુ ખરાબ છે.
હા હા, એ જ ને, બરાબર, સાચી વાત છે તમારી.
હા, એટલા માટે કોઈ મારું કહેવાનું એવું છે તે અત્યારે સરકારી નોકરી તમારો છોકરો કરે છે, તમને પાંચ છોકરીઓ વાળા ફોન કરશે.
હા, સાચી વાત છે, બરાબર.
બરાબર? ફોન કરે ને એટલે તમારે મને કોલ કરીને જણાવજો તે આ ભાઈએ ફોન કર્યો હતો.
ચોક્કસ ચોક્કસ કરવાનું. હા, બરાબર બરાબર, સાચી વાત તમારી.
હા, એટલે કોલ કરીને તમે મને નંબર દેશો તો હું જાણીને બાયોડેટા લઈ અને એ ભાઈનું નામ પૂછી લઈ, એ છોકરીનું નામ પૂછી લઈ, પછી બાયોડેટા પછી ત્યાં જોઈ લે કઈ રીતનું છે, પછી જ તમને બોલાવું.
સાચી વાત છે. હા, સાચી. હા કાકા, તમારી વાત સાચી, સો ટકા.
હા હા, એટલા માટે તમને કહું છું, બીજું કઈ નહીં. ખોટી રીતે તમે ફસાવ નહીં ક્યાંય.
હા, સાચી વાત, બરાબર.
બરાબર?
હા, બરાબર.
હા, કેમ કે અમે કોઈ પૈસા ક્યાંય લેતા નથી, એક રૂપિયો ક્યાંય ફી નથી લેતા.
હા,
બરોબર? પૈસા નથી ક્યાંય લેતા અમે.
બરાબર.
બરોબર? હા, અને
એટલે તમે છે ને મને હાઈ કરીને મોકલો તમે નંબર.
હા હા હા, હાલો, હું આ કરી મોકલી દઉં.
હા, એટલે મોકલો તો બાયોડેટા મોકલો તમને.
એ સારું, હાલો, જય સ્વામિનારાયણ.
હા.